પંચમહાલના ગોધરામાં પુરવઠા વિભાગ દ્વારા દરોડા પાડીને સરકારી અનાજનો જથ્થો ઝડપી પાડ્યો છે પુરવઠા વિભાગના દરોડામાં બેતાલીસ હજારથી વધુની કિંમતના કુલ બાવીસ કટ્ટા ભરીને જતા એક ટેમ્પોને ઝડપી પાડવામાં આવ્યો પુરવઠા વિભાગ દ્વારા દરોડા પાડી બેતાલીસ હજાર નવસોના ફોર્ટીફાઈડ ચોખાના જથ્થા સાથે કુલ રૂપિયા 2.42 લાખ નો મુદ્દા માલ ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે જિલ્લા પુરવઠા અધિકારી એચટી ટી મકવાણા દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીથી અનાજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે આજે સવારે આઠ વાગે અમે ખાનગી રીતે તપાસ ફેરણીની અંદર નીકળેલા તે દરમિયાન બામરોલી રોડ પર એક છોટા હાથી અનાજના કટા ભરીને જતા હતા તેનો શંકાસ્પદ હાલતમાં જતા તેનો પીછો કરતા અડધો કિલોમીટર જેવો પીછો કરતા એક બે નામી પેઢી ઊભો રહે ત્યાં જઈને તપાસ કરતા તેની અંદરથી સરકારી અંદર ચોખા મળેલા આવેલ છે આ સરકારી ફોર્ટીફાઈડ ચોખા છે ચૌદ કટા છે એ બામરોલી રોડ પર આવેલ નીલમ ટ્રેડર્સમાંથી ભરેલા છે તેમજ આઠ કટા છે એ આ બે નામી પેઢીમાંથી ભરેલ છે એમ કુલ બાવીસ કટા સરકારી ફોર્ટીફાઈડ ચોખા મળેલા આવેલ છે જેની કિંમત બેતાળીસ હજાર નવસો રૂપિયા થાય છે અને છોટા હાથીની કિંમત બે લાખ એમ કરીને બે લાખ બેતાળીસ હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે આ જે સરકારી પોર્ટિફાઈડ ચોખા છે એ હાલ પ્રાથમિક તપાસમાં એવું ખુલ્યું છે કે પોપટપુરા છબનપુર ખાતે કોઈ ભંડારો રાખેલો છે ત્યાં સરપંચ લાભુભાઈના કહેવાથી ત્યાં લઈને જતા હતા એટલું હાલ પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે આ જથાને જપ્ત કરી અને જે નીલમ ટ્રેડર છે તે અને બે નામી ભેટી છે એ બંનેને હાલ સીલ કરવાની કાર્યવાહી ચાલુ છે